આજરોજ ગુજરાતના શિક્ષણ બોર્ડે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કર્યું હતું. સુરત શહેરની વાત કરીએ તો ઘણી શાળાઓએ એ વન ગ્રેડ બાળકોએ પ્રાપ્ત કર્યો હતો. પાલનપુર જકાતનાકા પાસે આવેલા કેનાલ રોડ ખાતે સેવન સ્ટેપ સ્કૂલની એક વિદ્યાર્થીનીએ વન ગ્રેડ નવ્વાણું ટકા સાથે શાળામાં પ્રથમ આવી હતી.
Komal Shah, principal of Seven Step School, English medium, Gujarati medium.
હા, કઈ રીતનું રિઝલ્ટ, પરિણામ શાળાએ મેળવ્યું આ વખત?
આજે ગુજરાતી માધ્યમમાં તો શાળાને સો ટકા રિઝલ્ટ મળ્યું છે, એ વાતનો અમને લોકોને ખૂબ જ ગર્વ છે. ઇંગ્લિશ મીડિયમમાં અમારું નાઇન્ટી ફાઇવ પર્સન્ટ રિઝલ્ટ છે અને સાયન્સમાં બી અમારું નાઇન્ટી ફાઇવ પર્સન્ટ રિઝલ્ટ છે.
કઈ રીતની મહેનત બાળકો અને ટીચરો આપને સામને કરી કે આ પરિણામ મેળવ્યું શાળાએ?
આમાં બાળકોની એક વર્ષની નહીં, બંને વર્ષની મહેનત છે અને બંને વર્ષ એ લોકોએ ખૂબ જ મહેનત કરી છે. દર મહિને વીકલી ટેસ્ટ હોય, ચેપ્ટર ટેસ્ટ હોય કે એ લોકોને રાઉન્ડ ટેસ્ટ અમે ત્રણ કરાવીએ છીએ પ્રી બોર્ડ પહેલાં, તો બોર્ડની એક્ઝામની પ્રેક્ટિસ અમે એને ત્રણ વાર કરાવી પછી એ લોકો ફાઇનલ બોર્ડની એક્ઝામ આપે છે.
બેન, ઓલ ઓવર ગુજરાતના પરિણામની વાત કરીએ તો તમે કઈ રીતે મૂલવો છો?
ઓલ ઓવર ગુજરાતના પરિણામની વાત કરીએ તો સેવન સ્ટેપ સ્કૂલનું ખૂબ જ સારું પરિણામ છે. એના એ કહી શકાય કે ગુજરાતી મીડિયમ તો અમારું આજે બીજું વર્ષ છે અને બીજે જ વર્ષે અમે સો ટકા પરિણામ સાથે આવ્યા છીએ, તો એ વાતનો ખૂબ જ ગર્વ છે. એમાં શાળાના શિક્ષકો અને મેનેજમેન્ટ ટીમનો ખૂબ જ સહકાર રહ્યો છે.
મારું નામ પ્રિયાંશી કાપડિયા છે અને મારી સ્કૂલનું નામ સેવન સ્ટેપ સ્કૂલ છે.
આ બાર કોમર્સ સાયન્સનું જે પરિણામ આવ્યું તો તમારા કેટલા પર્સન્ટેજ, કેટલા ટકા આવ્યા?
મારા percentage ninety two point twenty six છે અને મારા percentile ninety nine point thirty four છે.
કેવા પ્રકારની મહેનત હતી આ પરિણામ મેળવી શકે આપ?
અહીંયા અમને આ વીકલી ટેસ્ટ પણ લેવાતી હતી, જેથી કરીને અમને લાસ્ટ એન્ડ મુમેન્ટ પર કોઈ પ્રોબ્લેમ નહીં પડી અને અમને જે મંથલી અને બધી જે પ્રેક્ટિસ કરાવતા હતા એના લીધે અમારું રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું છે.
દીકરા, કેટલા કલાકની મહેનત હતી એમાં?
રોજની મારી અરાઉન્ડ સિક્સ ટુ સેવન આવર્સની મહેનત હતી.
દીકરા, અત્યારે જે બારમા ધોરણમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, તારા જેવા સફળતા મેળવવી હોય તો કઈ રીતે મહેનત કરવી જોઈએ?
હું ખાલી એટલું જ કહેવા માગું છું કે તમે રોજની રોજ મહેનત કરશો તો તમને લાસ્ટ ડે કોઈ પ્રેશર નહીં આવશે, તમે બધી એક્ઝામ એકદમ સારી રીતે આપી શકશો અને રોજ જ તમને જે પણ ટ્યુશન કે સ્કૂલમાં જે કરાવે છે એ તમે રોજનું રોજ રિવાઇઝ કરશો તો તમને કોઈ વસ્તુ ડિફિકલ્ટ નહીં લાગશે.
દીકરા, સર ટીચર તરફથી અને મા બાપ તરફથી કઈ રીતે સહયોગ હતો?
મારા પેરેન્ટ્સે તો ફૂલ સપોર્ટ કર્યો જ છે અને સર ટીચર તો જ્યારે ડાઉટ્સ પૂછું કે ગમે ત્યારે બી કોઈ ટેસ્ટનું કહું તો એ લોકો હંમેશા રેડી હતા મારી હેલ્પ કરવા બધી જ રીતે, તો એમના લીધે જ મારા આટલા માર્ક્સ પણ આવ્યા છે.
દીકરા, પસંદગીદાર ટીચર કોણ?
મારા સૌથી ફેવરેટ ટીચર અહીંયા સેવન સ્ટેપ સ્કૂલમાં તો જિજ્ઞાસા મેમ છે, જેમને અમને એકદમ પોતાના છોકરાઓની જેમ જ પ્રેમ આપ્યો છે અને બહુ જ સારી રીતે ભણાવ્યું છે.
હા, મમ્મી પપ્પા શું કામ કરે બેટા?
અમારા ડેડી બેંકમાં મેનેજર છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે.
દીકરા, કયા આગળની કઈ રીતે કેરિયર બનાવવાના?
હવે હું ફાઇનાન્સમાં મારું કેરિયર બનાવવાનું વિચારું છું, કારણ કે મને નંબર્સને એની સાથે ડીલ કરવાનું વધારે ગમતું છે.
કેમ?
કંટાળો આવતો?
હા, આવતો તો કોઈક વાર, પણ પછી રિઝલ્ટના બારામાં વિચારતી હતી કે મારું રિઝલ્ટ આવશે તો મને કેવી મતલબ ગિફ્ટ્સ મળશે ને એ બધું.
તો શું કરતા?
એના લીધે મને થતું હતું કે ના, મહેનત કરું તો એક દિવસ સારું રિઝલ્ટ આવશે.